બરોબર.
અને વાલા આ મારા takhubha છે વડાગામ બાપુપુરાથી. હું કેવું takhubha, મજા આવી વિડીયોમાં?
હા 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 મજા આવી.
આના બૂમ પાણી છે. અને હા મિત્રો, ઈવાના ચેનલમાં મારા વિડીયો આવવાના છો, જોતા રહેજો. ભાઈ તમારા ચેનલ નામ
desi Gujarati chora.
Desi Gujarati chora.
Gujarati chora.
ભૂલતા નહીં હો, જબરજસ્ત બૂમ પડાવવાની જ છે.
તો ભાઈઓ, અમારી ચેનલ આવી છે અને આવરી થતા વાર નહીં લાગે.
વાર નહીં લાગે.
તો ભાઈઓ, સપોર્ટ કરા રહેતા રહેજો. અમે મહેનત કરી છે, તમારા સપોર્ટની જરૂર છે. જય માતાજી.
આ મારો છોકરો આ રોમી બહુ હ, શું કરવાનું? એની હોય એવી હે કે મારો છોકરો એવો હ. હા, એ લોકો મારો છોકરો જ આવે ને, આ રોમી જ આવે મને લાગે. આ રોમી આવે, એ આવે, એ આવે, એ લાઈન એટલે આમ ગોડું એટલામાં.
હે હા બાપા કામ કરે છે ને, આપણે તો બિંદાસથી ફરવાનું જ છે. હું કહું છું યાર, આમ બાપાની ઉંમર થઈ ગઈ છે એટલે આપણે થોડું ઘણું કામ કરવું પડશે. તારે ઠાઠ માઠ થઈને તારા છોકરાને કહેતી હોય તો તું
મારા છોકરા પંચાયત નહીં કરવાનું તમારે. મારા છોકરા કશું જ નહીં કહેવાનું.
તો મારા બાપા બહાર કામ કરવાનો, એ મારા હારા લખણસિંહ શરમ ના આવે?
મારા છોકરા કશું જ નહીં કહેવાનું.
તું હેડ થોડી મારી પાવડો, આ તો પાવડો તને મારી હારી તને પાવડો પકડવાનો.
મારા છોકરા કશું કામ નહીં કરવાનું. ના, તમારે મારા છોકરાનું કશું જ નહીં કહેવાનું.
અરે બાપા જોજો શું કરે
મારા છોકરાનું નામ નહીં દેવાનું.
હા હા માયા ચોથી આવ્યો આ રોમી લઈને.
પાવડો, એટલે પકડી કોમ કર, ગોડવન કર.
છોડ.
ના, હું કા કરું, હું કા કરું?
તમે હા તો કશી ખબર ના પડે તને.
એ આલો પારો.
ના ના ના,
મારી હારી પેલા તારા બે છોકરા છે તો તો હાચવતી નહીં.
મારા છોકરા કશું કહેવાનું નહીં આવે. મારા છોકરા રાજા બસ.
મહી નાખું લ્યા બાપા, મહી નાખ્યો આને મો
મારા છોકરાનું નામ નહીં દેવાનું કહી દો તારા છોકરાને કહી દો.
એ અવાજ બંધ, અવાજ બંધ કરવાનો, નકા બે હોણમાં પાવડો
ના, મારા છોકરાનું હું નહીં વાપરું.
આમ જજો યાર, નકર ઘરસી દબાઈ નાખું બાપા.
પાડો આગળ છે. આ એ રમી તું જા પણ લે, તું નહીં મારે ને.
જો જો ચરબી કરે છે
પણ સોચ્યો બોલે તમોન, એ મારા હારા બે છોકરા તો હજી ઘેરા છે, ઘેરાયા
એ ના આવો.
તું આ મારો છોકરો યાર રમી અને મારા છોકરા યાર રમી મળે મને તો
હા
મારા નહીં, આ રોડના રોડના
ભેગા થઈ આવો ના.
હા, મારા છોકરો તો હારાય.
આ આ યાર રમી તું જા ને અહીંથી યાર, નકા પાવડો પાવડો હા કઈ નાખે હમણાં.
ના ના,
હા
સમજાય તારા બાપાના.
જાતા છોકરાને બોલો નાય
નહીં, મારા છોકરા નહીં આવો,
બોલે જા તારા છોકરા જા ઉપર ઘેર લઈને જા હેડ
કેમ ના આવલી
નહીં આવો. મારો છોકરો આજે નહીં આવે, કાલે નહીં આવે.
જા, નકા તો ધોઈ નાખે હમણાં.
બાપા? બાપા વાત કહું,
હા
તારા બાપા સમજાઈ દેજે.
લાવજો બાપા. તું જા તારા બે છોકરા બોલી નાય.
નહીં આવો, હું નહીં આવ ખેતરમાં આવો. મારા છોકરા નહીં આવે.
કેમ ના આવું?
જા તું તારા બાપા ઊંધા જ ના પડો
નમાઈન વાત આવું ચાલો
નમી નમીન વાઢી પડશે મોડી હોરી ખેતી ના કમાઈ
મારો. ના ના,
પાછી
નાખે.
મારા છોકરા નહીં આવે ભાઈ.
લાવજો પાછી પાછી. ઓય વાટ વાટ પાવડો પકડાવ લે, પાવડો પકડ લે,
ના ના ના, હું કરવા હું કરું?
પાવડો પકડી
ના ના, મારો લે કામ કરો છો, હું કરવા?
પકડ પકડ પાવડો.
હાર જતા છોકરાને બોલ્યા
કોમ કરવા
મારો છોકરો નહીં આવે. તારા છોકરાને કે ઊંધો પડીને કામ કરશે?
જા હોય તો.
મારા છોકરા કે ના, મારા છોકરા ના ના
ના ઉલે છોકરો તો પડી ગયા તમારે કરવું પડે. પાવડો પકડો, લાવ પાવડો લાવજો, પકડાવજો, પકડાવજો
અલે મારી હાહડીઓને ભાઈ
ના.
પાવડો.
નાખું અને
બધા બોલશે ને બોળામાં ઠોકે પાડો પાડો.
તને બાપો તને લાવ્યો છે, હું તો હું લાવી છે.
હા, તે એમાં શું કર્યું તે લાયા તે?
મારો છોકરો હાથ પકડી લાવ્યો તો મને.
તે કોને કીધું તો આયા?
આવું જ પડે ને, ખેતી ના કરવી પડે.
પોતે આયા હતા જોન જોડી, એ જોન જોડી પોતે આયા હતા.
એ તારા બાપા મારા ઘેર કગાડવા આવ્યો, તને હું લાવ્યો છું.
એ હમણાં ફોડ બોલ હમણાં
મારા બાપા હતા, તમે પોતે ને લઈને આયા હતા.
અલે ઓને બાપુ નતો આપણે ઘેર.
ના, તમે વાત લઈને આવ્યા હતા.
આવ્યો તો જ ને.
તારી માને હાવ કરી જતી ને કઈ લાફા દોત પાન નાખે.
મારી માની ઓળખતા તો લેબડાનો પોદો ખેવડી નાખું લે, લાઈ ને લે, વચ્ચે તો જોડી નાખું, લાઈ ને લે, લાઈ ને હા કઈ નાખું પાવડો
હું આવી નથી, તમે પોતે ના, તમે તારા બાપો.
ઉભા રહો લે.
પાવડો લે.
ના ના ના, તમે તારા બાપો, તમે
એના હા જા, તાર છોકરાને બોલો જા.
જા બોલ્યા તારા છોકરાને જાય રે.
તારા બાપો આયા હતા.
જા તાર છોકરાને બોલી નાખ.
મારો છોકરો ખેતરમાં નહીં આવે,
હાલ વચ્ચે બોલાય,
કેમ નહીં આવે?
મારો છોકરો ખેતરમાં નહીં આવે.
હાલ વચ્ચે બોલાવતા
મારો છોકરો નોકરી જુઓ,
બોલાય ના જા.
નોકરી ચોકન જો ચી કોલેજમાં પણ
એ નોકરીથી આવ્યો છે, ફંડેલ આવ્યો છે, જા.
એ એ માં તારું ફરેલો ને આ તારી વહુ
મારો છોકરો જોવા નહીં આવે.
આ આવે છો, અરે હમો આવે છો રખડતે.
માં તારી ફરેલી છે.
મારો છોકરો નહીં આવે, ના જ પાડો.
એના ગાતી ના નવરા બે ગાત લઈને આવ્યો છો.
મારા છોકરા ના પાડો, આબા ને આવીને બાપો ઊંધો છે.
હા હા નાનકા,
એ મોટા, અરે હું કોલેજમાં જઈને આવ્યો ને, મમ્મી તો ઘેર હતી જ નહીં લે.
હા કેમ નથી?
હા, અને પેલા માસીને પૂછ્યું ને તે કે તો કે પપ્પા ને મમ્મી ને બધા કે હેતરમાં જો હ કે, અને દાદા ને બધા લડે હ કે હેતરમાં
હા, આ જમીન માત્ર જ લડે થાય.
જમીન ને બમીન વેચીને તો ગાડી લાવવાની અને આ ખેતર બેતર તે આપણે કરવાના નહીં.
હા, કરવાનું નહીં.
માથે જો એ કુર્તો લાવે ને નવ લાવે ને પંદર હજાર નો કુર્તો.
હે તો લાવે, જોરદાર લાવે, નવ લાવે,
અને આ ફેરથી જમીન વેચાય ને એટલે બાપો કે મમ્મી કેમ તો એ મારા જમીન વેચી જ મારવાની, એ મારા ભાગમાં આવે.
પંદર હજાર વેકી જ મારીએ.
પેલા એમ કરીએ હિતમાં જો લડી કોણ જોવા જઈએ.
હા જગા, એવું એવું.
શું કરી એ મોટા
હા જા,
આ જો
મમ્મીને હેતમ જઈ.
હા
ફંડેલ તારા છોકરા આયા.
ના ના, અરે આ મમ્મીને લડી ગયા હે આ પપ્પાને કોણ કરે?
માર મમ્મી કોઈ કીધું ને તો મારા બાપા ફેદી ગાલું મી.
હા હા,
હા, તાર બાપો ઝઘડા કર્યો, તાર બાપો
એવું તો મમ્મી તું કહેતી હોય ને તો મારા બાપા ની ફેદી નાખું મી.
મમ્મી શું થયું? હા,
જાણી ના રાત તાર બાપો આજ મને
હે એવું
એ
મોથો પડતો તો મોથો.
એમ પેલા
મમ્મીને એકલી પડી જાય, ચમ ચમ લડો?
એ
મારા મમ્મી નામ લેવાનું.
હા
એ મારા છોકરાને લપાડી ગયા હો, મી નહીં આખો પાકો
હા એ ડોહા, તું તો બોલતો નહીં.
આવ
બનતા હતા તો બનતા બનતા હતા તાર
જો જો ચરબી કાઢ.
પાવરો પાવરો ને એસો મેલ.
માન બધો.
આ તાર બાપો ચરબી કાઢ્યો ને એનો બાપો ચરબી કાઢ્યો કે છોકરા ખેતરમાં મજૂરી કરવા નહીં મોકલતી.
જો બાપા, હું તો મજૂરી કરવાનું નહીં, મારે ભણવાનું. હું અત્યારે કોલેજ કરું. અમારે જો સોપડો બપડો લાવવા નહીં, લુગડો એમ જાતે લાવે. મમ્મીને પૂછજો એવું હોય તો. નો આપણે ખેતી બેતી નહીં કરીએ બાપા, તમારે કરવી હોય તો કરજો.
અલે પણ હું તમારા આવડા મોટા કર્યા તો મને મારા પણ કોમ કરો તમે લે.
એ બાપા, કામ કરવું તો કરવું તો પડે ને બાપા, આમાં ભણવા તો દે યાર.
એવું ના હોય પણ યાર.
જો ભાઈ જેવું કે બાપો
અરે જના, અરે બાપા, અત્યાર સુધી મારા બાપો જ કામ કરતા આવ્યો ને, બાપો કે ને એ કમાણું કહેવાનું છે આપણે, બરાબર?
આન હું
હા, અરે સમજો સમજો, હું આવા ચો પાછા તા, આવા ચી
સમજાવો બાપા, સમજાવો તમે, સમજાવો લે.
અલ્યા અમારે ભણવાની ભણવાની ઉંમર અમારી.
માને પાછા તા કોને જલમ આલ્યો આવો?
અરે હજી મારા છોકરા નેનો સી.
એ દાદા, હજુ કેવું મારી મારું નામ ના લેતા કે તમારે મારા પાસે મારાથી બુડો કોઈ હોજ નહીં.
હા,
અરે મારાથી ભૂંડો કોઈ નહીં આવો, મારા જેવો મળે નહીં.
અરે તમારો છોકરો છે એના મજૂરી કરાવો, મારા છોકરા
મારી હાડી
એ
નો.
માલ્યા માલ્યા માર તાર માર
જો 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 જો
અડવાની હાથ ને અડાડવાનો.
મારી મારો
બાપા, મારા હાડી
લે માર લે માર અરે છોકરા
લે મારા મારા લે લે જો મારા લે મારા
અને હું મારો છે મારા
આ ધંધો કરે છે મને મારવાનો.
પેલું માને મારા પાસે મમ્મી મારા.
ખબર ઓઠતી છે તારા તારા દાદાનો ઓઢો છે એની બુદ્ધિ પેલા તારા મને પૂછતો.
તારી માને પૂછ કમાર હું ઉઠા કેમ ના ઉઠા?
આ જમાનામાં કોઈ ના આવડે બાપા, અત્યારે બધું ફેસિલિટી થઈ ગયું હવે.
કશી ફેસિલિટી નથી.
હવ તમને શું કરવાનું આમ છું તને
આ મારું લેને શું કરવાનું? આ તારી માને કે આ તા બે પાછા ને, આ
અલે ઇજ્જત છે મારી.
અરે પપ્પા, આ ડોહાઈ કે મારી મા વિશે એક શબ્દ ના બોલે કે ફેંદી નાખે મી.
રોમી બે પાકા આયા ને. આ હું કેતા આ તારા છોકરા જો, તારા છોકરા તો કેવું બોલ્યું?
સમજાય તારા બાપા, સમજાય લે તારા બાપા સમજાય.
આ
મારા હારા શિખર મારા શિખર ના ખબર નહીં મને તો.
એ દે તો કણાય છે, ક્યાંથી લાવી આ છોકરા,
તકા નહીં
જો વેમ કર, જો જો તારો બાપો વેમ કર, જો
ક્યાંથી લાવી?
આ જગ્યા બાપા, આ ડોહાઈ કે વ્યવસ્થિત મારા મમ્મી વિશે બોલા કે મી ફેદી ગાલે.
આ હું
ફેટ
તારી માએ
બોલવાનું
તો ખરો, ફેટ ફેટ તો અ- બધા
જો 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 જો
એ
શેઠા
જો જો આ મને આજ કરવા બોલાય ખેતરમાં, જો મારવા.
મારી હા હરી ફેફતી
મારી મારું નામ નહીં લેવાનું તો બેન ખાઈ દેજો, નકર તમારું ડોહા ફેદી નાખે.
અરે અરે મારા છોકરાનું નામ નહીં લેવાનું. આ રોમી
એ ડોહા, તું તો બોલતો જ નહીં.
તે જુદા થઈ જાઓ, જુદા.
આ પેલા લે
એ જણા,
અમે ત્રણ જુદા ને તમે બે જુદા.
સારું પર મારા ઘરમાં પર
હા, હાલતા ના રોટલા
આ ઉપર
મિલકતનો ભાગ ભાઈ નહીં મળે, ભાગ નહીં મળે મિલ અને
બોટલા બંધ. અલે હાલવાનો મારા છોકરાનો ભાગ છે,
લેવાનો લેવાનો, ચાર વખત ભાગ લેવાનો.
આ તારા રોમી છોકરા લઈને ઉપર હોયથી
મારા છોકરાનો ભાગ છે.
જા જતી રા.
ઉપર ઉપર.
જમીન જમીન મારા છોકરાના નામે છે.
આ લેવાની ભાગ જોયો જમીનમાં.
હા,
એ બાપા, એક પાડ્યું આલ દઈએ ત્રણ જણ પછી.
હા અવાજ દે ને એક પાડી
શું કરવા?
હું
હા, ત્રણ જણ પછી એક પાડ્યું જ મળે, હું મળે તાન બાપા.
ના
અરે વી વી કા જમીન.
હાલવા નહીં. આ દેવું ઘણું થઈ ગયું. આ રખડતી બહુ કર્યો દેવું.
જો
એ પપ્પા,
એ ખર્ચ કરે.
એ અલ્યા ભોળા,
જો લે લે
અરે બોલ,
હા
એ બોલો બોલો બોલો,
ખર્ચી કરે કે બાપા.
હા હલો.
આ રોમી પાછી
એ ડોહા, આવી ગયા હમણાં.
જો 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 જો
એ ઉપરો ઉપરો ભાઈ, ઉપરો ઉપરો.
ઉપર તમારો રસ્તો માપો ઉપર.
પેલા મારા ભાગ આલ દો.
તારી માના તમે તને ઉપર
એ તો હાલ છે.
મારી મારે તો નો બદલા લેતો.
કેમ ના લેવ નામ?
જમીન પેલી રે, ચાલો પાછળ જવાય.
જમીન ઘર બધું અમારું છે.
આમાં
તમે તમે તમારા છોકરા લઈને નીકળો, જોડો મંદિરમાં દેવ કરો
હા
મારો છોકરો તો આમ ઘણી ગાડીઓ વસાવી, તમે હું વસાવ્યું?
જોડો.
આ
એ બધું અમારે વળો, મારા છોકરા વળે વસાવ્યો.
હા બાપા હેલો.
કશું નહીં વસાવ્યું.
તમે શું કર્યું? તમારા છોકરા બે શું કર્યું?
એ ખાટલા પડી ખાજો મારા. હા હલો,
હા ખાટલા પૈ કાચ્યો
હા હા હા, જેમ
હા, કાશી કાશી.
હા, મેં ખાવાના.
નીકળો નીકળો.
હા,
જો જો
મારા છોકરા નોમ નહીં તો તમારી વાત સાવ. જો ગો વચ્ચે દોડાવડાવું.
મારી
હા, જો જો સાહેબ, બંધ થો,
એ
મારી મરી નાખે
એ
બંધ થો, બંધ થો, બંધ થો.
આને તો
આજ કેવડો
મારી હા હરી
તમે દાદા તમે ક્યાંથી જો હતી?
એટલે બાપા ખાટલા પડી ખાજો મારા.
લે હેડ ના છીએ.
હા હલો
હા હા, ખાઈશું ખાઈશું.
તો ખાટલો પૈ કાચ્યો તારા છોકરો.
તમને કોઈ રોટલા નહીં ખવડાવે.
જો જો, અમે તમારથી કશું કામ નહીં થવાનું. જો અમે બે કરતા થઈ જાય અને ઘરનો તબડાય તબડાય કરી.
જો આવતા ને કોઈ ઘરમાં.
કશું કામ કરવું નહીં, માર માર કે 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 કરવી કે કશું કામ નહીં કરતી, ઓળતી નહીં. આ બોણા કરતા જાવ રે બધો.
બાપા, મારા હા હા ધરતી ફાડી ફાડી બધા જાવ મોય.
હા કઈ ના હા મોજ ગાલ દે એ તઈ લ્યો ને
એ રોજ ખાટલા પડીને ખાજે.
તારા તઈ શોક બેન તઈ તઈ લે.
એ જો હા.
અને વાલા આ મારા takhubha છે વડાગામ બાપુપુરા થી. હું કેવું takhubha, મજા આવી વિડીયોમાં?
હા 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 હા, મજા આવી.
આના બૂમ પાણી છે. અને હા મિત્રો, ઈવાના ચેનલમાં મારા વિડીયો આવવાના છો, જોતા રહેજો. ભાઈ તમારા ચેનલ નામ
desi gujarati chora.
Gujarati chora.
ભૂલતા નહીં હો, જબરજસ્ત બૂમ પડાવવાની જ છે.
તો ભાઈઓ, અમારી ચેનલ આવી છે અને આવરી થતા વાર નહીં લાગે.
વાર નહીં લાગે.
તો ભાઈઓ, સપોર્ટ કરા રહેતા રહેજો. અમે મહેનત કરી છે, તમારા સપોર્ટની જરૂર છે. જય માતાજી.
ઊભા રહો, એટલા ને એટલા ઊભા રહો. અને છે ને.
જય માતાજી મિત્રો, હું છું છોટે લાલભાઈ એક્ટિંગ હીરો અને અમે નવી ચેનલમાં કામ કરવા આવ્યા છીએ
desi gujarati chora.
Ready ready. નાગજીવન પતે રાજા ગરબો ગાલજો પાછળથી આખો તે છે ને આપણા લાખો ડાકી હડો મને.